નમસ્કાર. ગ્રહોના રાશિ પરિવર્તનને લીધે દરેક રાશિ ઉપર તેની અસર જોવા મળતી હોય છે અને આ વખતે ગ્રહોના રાશિ પરિવર્તનને લીધે ઉત્તમ રાજયોગ રચાઈ રહ્યો છે, જે પાંચ રાશિઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. આવનારો સમય આ પાંચ રાશિઓના ભાગ્યમાં ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થાય તેવી પ્રબળ સંભાવના રહેલી છે. પ્રથમ રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આવનારો સમય મુશ્કેલીઓને દૂર કરનારો, આવકમાં ખૂબ જ વધારો કરનારો તથા તણાવ દૂર કરનારો સાબિત થઈ શકે છે. ધંધા વ્યાપારમાં ખૂબ જ સારી પ્રગતિ જોવા મળશે, અટકેલા કાર્યો પૂરા થશે તથા જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય, શત્રુઓ દ્વારા થતી પરેશાનીઓમાંથી મુક્તિ મળે અને ઉપરી અધિકારીઓના સહયોગથી તમારી આવકમાં વધારો થાય, આવકના સ્ત્રોતોમાં વધારો થાય તથા મનપસંદગીનું પદ પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો પારિવારિક સમસ્યાઓથી ઘેરાયેલા છે તેમના માટે આ સમય સાનુકૂળ રહેશે, પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે અને જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે તથા વિદેશ સંબંધિત કોઈ સમસ્યાઓ છે તો તે પણ દૂર થશે, વિદેશથી ધનલાભ પણ થશે અને વિદ્યાર્થી મિત્રો માટે આ સમય ખૂબ જ સાનુકૂળ રહેશે. બીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આવનારો સમય ખૂબ જ સારો સાબિત થશે. વ્યવસાયમાં પડતી મુશ્કેલીઓ દૂર થશે, આવકમાં વધારો થશે, વ્યવસાયનો વિસ્તાર થશે, લોકોમાં માન સન્માન પ્રાપ્ત થશે. જો તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો તેમાં પણ તમને સારા પરિણામો પ્રાપ્ત થશે. તમારા શિરે જવાબદારીનો વધારો થશે. કાર્યસ્થળ પર મુશ્કેલીઓ દૂર થશે, આવકમાં વધારો જોવા મળશે, અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થશે અને નવા કાર્યની પ્રાપ્તિ પણ થશે. વિદ્યાર્થી મિત્રો માટે આ સમય ખૂબ જ સાનુકૂળ રહેશે. સ્વાસ્થ્યને લઈને જે તમારી પરેશાનીઓ હતી તે પણ તમને દૂર થતી જોવા મળશે અને જીવનસાથીનો ખૂબ જ સારો સાથ અને સહયોગ તમને પ્રાપ્ત થશે. એકંદરે આ સમય તમારા માટે ખૂબ જ સાનુકૂળ રહેશે અને નવી ગાડી, મકાનની ખરીદીની શક્યતા પણ ચોક્કસ રહેલી છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે આ સમયગાળો સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સારો સાબિત થશે. તમે કોઈ ગંભીર સમસ્યાથી પરેશાન છો તો તેમાં તમને રાહત જોવા મળશે અને ધંધાકીય બાબતોમાં આ સમયગાળો તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. આવકમાં અનેક ગણો વધારો થઈ શકે છે અને બિનજરૂરી ખર્ચાઓથી તમે દૂર રહેશો. બચતમાં વધારો થશે, આકસ્મિક ધનલાભ થશે, પૈતૃક સંપત્તિના વિવાદો દૂર થશે, વિદેશ વ્યવસાય સંબંધિત તમને લાભ થશે અને ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા છો તો વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. અચાનક સારા સોદાઓ થશે. નવા જમીન મકાનના સોદાઓ થઈ શકે છે. તમે કોઈ ગાડી ખરીદવા માગો છો તો તે પણ સપનું તમારું પૂરું થઈ શકે છે અને સંતાનોનો ખૂબ જ સારો સહયોગ મળશે. પિતા તરફથી આર્થિક મદદ મળશે. જીવનસાથી સાથેના મતભેદો દૂર થશે. પ્રેમ જીવનમાં કોઈ તણાવ છે તો તે દૂર થશે. કોર્ટ કેસની બાબતમાં રાહતના સમાચાર પ્રાપ્ત થશે. મકર રાશિના લોકોએ આવક કરતાં જાવક વધે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું પડશે. ચોથી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકોના જીવનમાં આ સમયગાળા દરમિયાન ખૂબ જ સારા પરિણામો જોવા મળશે. તમને ધંધાકીય બાબતોમાં લાભ થશે. નોકરીની બાબતમાં તમને ખૂબ જ સારા પરિણામો જોવા મળશે. અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય, સાથે આવકમાં વધારો થાય અને તમને મનપસંદગીની પદવી પણ પ્રાપ્ત થઈ શકે છે. જો તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આ સમયગાળા દરમિયાન તમારી પદ પ્રતિષ્ઠામાં વધારો થાય, તમારા શિરે નવી જવાબદારીનો વધારો થાય, લોકોનો તમારી ઉપર ભરોસો વધે, તમને માન સન્માન પ્રાપ્ત થાય, આકસ્મિક ધન લાભ થાય, કર્જની સમસ્યાઓ દૂર થશે, સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે, કોર્ટ કેસમાંથી મુક્તિ મળશે, જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે, મતભેદો દૂર થશે અને તમે કોઈ જમીન મકાનના સોદાને લઈને વિવાદમાં ફસાયેલા હતા તો તેમાં પણ ચોક્કસ રાહતના સારા સમાચાર તમને પ્રાપ્ત થશે. નવી ગાડી કે મકાનની ખરીદી પણ થઈ શકે છે. પાંચમી રાશિ છે ધનરાશિ. ધનરાશિના લોકો માટે આ સમયગાળો ખૂબ જ સારો રહેશે. આવકમાં વધારાની સાથે સાથે સ્વાસ્થ્યમાં સુધારો થતો જોવા મળશે. પૈતૃક સંપત્તિને લગતા વિવાદો દૂર થશે. પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે. પરિવારમાં માંગલિક કાર્યો થશે. તમારા શિરે નવી જવાબદારી આવશે. જો તમે અવિવાહિત છો તો આ સમયે તમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે. સાથે સાથે તમે જો કારકિર્દીની બાબતમાં કોઈ મુશ્કેલીમાં છો તો તે મુશ્કેલીઓ દૂર થશે. અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય, આવકમાં વધારો થાય. સાથે સાથે આ સમયગાળા દરમિયાન તમારી આવકના નવા સ્ત્રોતોનો વધારો થતો જોવા મળશે. વ્યવસાય ક્ષેત્રે તમને સારી પ્રગતિ જોવા મળશે. વ્યવસાયનો વિસ્તાર થશે. લોકોનો તમારી ઉપર ભરોસો વધશે. જો તમે વિદેશ સંબંધિત કોઈ સમસ્યાથી પરેશાન છો તો તેમાં ચોક્કસ તમને રાહતના લાભ થતા જોવા મળશે અને અટકેલા કાર્યો પણ પૂરા થાય. નવી જમીનની ખરીદી થઈ શકે છે. નવી ગાડીની ખરીદી થઈ શકે છે. તમે નવા વ્યવસાય તરફ પ્રયાણ કરશો. મિત્રોનો તમને સહયોગ પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સમસ્યા દૂર થતાં તમારો તણાવ દૂર થશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો જોવા મળશે. કોર્ટ કેસમાં પણ રાહતના સમાચાર પ્રાપ્ત થશે અને તમે જે નવીન વ્યવસાય શરૂ કર્યો છે તેમાં પણ લોકોનો ખૂબ જ સારો સાથ અને સહયોગ તમને પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો માટે પણ આ સમયગાળો ખૂબ જ સારો રહેશે.
મિત્રો, રાશિફળ તથા આધ્યાત્મિક માહિતી તથા વાસ્તુશાસ્ત્રને લગતી માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અન્ય લોકોને શેર કરજો તથા વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.